નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આજનો ટોપિક છે civil hospital Nadiad Kheda ખાતે ડી.ઇ.આઇ.સી વિભાગ માટે નીચે મુજબની ખાલી જગ્યાઓની નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ભરતી જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ official update. My dear friends, આજે જે તમે તમારા ફોન અથવા ડેસ્કટોપની ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો તે છે official advertisement of Civil Hospital Nadiad, જિલ્લો ખેડા, બિહાઇન્ડ કિડની હોસ્પિટલ નડિયાદ. અહીં પિનકોડ નંબર પણ આપેલો છે અને ઈમેલ એડ્રેસ પણ આપેલું છે અને કોન્ટેક્ટ નંબર પણ આપેલ છે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવેલ છે, પરંતુ આપ ઓનલાઈન એપ્લાય કરવા માંગતા હો તો તારીખ 26, તારીખ 26/12/2023થી ઓનલાઈન એપ્લાય થશે. આરોગ્ય સાથી વેબ પોર્ટલ પર ઓનલાઈન એપ્લાય થશે. ઓનલાઈન એપ્લાય કરવા માટેની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જે લિંક પર ક્લિક કરવાથી આપ ઓનલાઈન એપ્લાય પણ કરી શકશો અને એડવર્ટિઝમેન્ટની સંપૂર્ણ પીડીએફ પણ ડાઉનલોડ કરી શકશો. તો ચાલો સૌપ્રથમ આપણે જોઈ લઈએ કઈ કઈ પોસ્ટ માટેની વેકન્સી જાહેર કરવામાં આવેલ છે. સૌપ્રથમ પોસ્ટનું નામ છે ડેટા એન્ટ્રી ઓપરેટર, જેની એક પોસ્ટ છે, જેના માટે 12,000 પગાર આપવામાં આવશે અને 40 વર્ષ સુધી વયમર્યાદા છે. આપ જો એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરવામાં આવે તો ગ્રેજ્યુએટની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ ગુડ કોમ્યુનિકેશન સ્કિલ્સ હોવી જોઈએ, basic computer knowledge including data entry અને ડેટા મેનેજમેન્ટ. ત્યારબાદ અન્ય પોસ્ટ છે સાયકોલોજિસ્ટની છે, જેની પણ એક જગ્યા છે, 11,000 પગાર આપવામાં આવશે. Master degree in child psychology from any recognized university, એટલે કોઈ પણ માન્યતા ધરાવતી યુનિવર્સિટીમાંથી એમએ કરેલ હોવું જોઈએ અથવા માસ્ટરની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ ચાઇલ્ડ સાયકોલોજી ઉપર. ઓનલાઈન એપ્લાય કરવા માટે કેટલીક જરૂરી સૂચનાઓ પણ આપેલ છે. વેબ પોર્ટલ પર જ ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે અને બાકી તમામ વિગતો મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેના પર ક્લિક કરીને વધુ વિગત મેળવવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, સરકારી ભરતીની અપડેટ વધુ મેળવવા માંગતા હો તો અમારી WhatsApp ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેના પર જોઈન થવાથી સરકારી ભરતીની સંપૂર્ણ અપડેટ આપને સવારમાં મળતી રહેશે. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.